ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં ખેડૂતોની સાથે અન્યાય થયો હોય. એમાં પણ આપણે જોતા આવ્યા છે કે ગુજરાતમાં બોટાદની અંદર જે ખેડૂતોની સાથે અત્યારે હાલ કડદો થઈ રહ્યો છે, છેતરપિંડી થઈ રહી છે, એ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકોએ આ વાતનો વિરોધ કર્યો હતો અને અંતે તે લોકોને જેલના હવાલે કરવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કૃષિ મંત્રી જે અત્યારે હાલ નવા નવા નિમાયા છે એવા Jitu Vaghaniના વિષયને લઈને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો હતો ત્યારે Jitu Vaghaniએ ક્યાંક ને ક્યાંક આ સવાલના આંખ આડા કાન કર્યા હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે અન્યાય થઈ રહ્યો છે. એમાં પણ આપણે જોયું હતું કે બોટાદનું જે માર્કેટિંગ યાર્ડ આવેલું છે એની અંદર ખેડૂતોની સાથે ક્યાંક ને ક્યાંક કડદો કરવામાં આવે છે. એ જ વાતનું વિરોધ પ્રદર્શન છે તે આમ આદમી પાર્ટીના Raju Karpada, Pravin Ram તેની સાથે ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું હતું. જે તે સમયે માહોલ ખૂબ જ ગરમાયો હતો, તે લોકોની સામે ફરિયાદ થઈ હતી અને એ જ ફરિયાદના આધારે તે લોકોની અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવીને હવે જ્યારે અંતે જેલના હવાલે કરવામાં આવ્યા છે ત્યારે નવા બનેલા કૃષિ મંત્રીને આ વિષયને લઈને પત્રકાર દ્વારા સવાલ પૂછવામાં આવ્યો હતો ત્યારે તેમના દ્વારા આ વાતનો જવાબ તો આપવામાં નથી જ આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મુદ્દાને લઈને આંખ આડા કાન કરવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો જે સવાલ પૂછવામાં આવ્યો છે એ સવાલનો જવાબ Jitu Vaghani શું આપી રહ્યા છે એ સાંભળીએ અને એ બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
વાત છે ભાવનગર માટે બોટાદમાં કરદા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે, કેવી સામનો રહેશે?
Thank you. આજે હું આ બજેટની વાત, ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રીશ્રી કરી છે ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ચાહે કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ મુશ્કેલી એ સાચી હશે, કોઈની તકલીફ ઊભી કરતા હશે તો એના માટે રાજ્ય સરકાર ઊભી રહેશે, એની હું આપ સૌ આપના માધ્યમથી સૌને ખાતરી આપું છું. Thank you.
વાત છે ભાવનગર માટે બોટાદમાં કરદા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે, કેવી સામનો રહેશે?
Thank you. આજે હું આ બજેટની વાત, ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રીશ્રી કરી છે ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ચાહે કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ મુશ્કેલી એ સાચી હશે, કોઈની તકલીફ ઊભી કરતા હશે તો એના માટે રાજ્ય સરકાર ઊભી રહેશે, એની હું આપ સૌ આપના માધ્યમથી સૌને ખાતરી આપું છું. Thank you.
વાત છે ભાવનગર માટે બોટાદમાં કરદા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે, કેવી સામનો રહેશે?
Thank you. આજે હું આ બજેટની વાત, ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રીશ્રી કરી છે ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે. ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ચાહે કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ મુશ્કેલી એ સાચી હશે, કોઈની તકલીફ ઊભી કરતા હશે તો એના માટે રાજ્ય સરકાર ઊભી રહેશે, એની હું આપ સૌ આપના માધ્યમથી સૌને ખાતરી આપું છું. Thank you.
નવા બનેલા કૃષિ મંત્રી Jitu Vaghani ને પણ અહીંયા કહેવાનું છે કે આજે તો તમે આ વાતનો જવાબ નથી આપ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક આગામી દિવસોમાં ખેડૂતો છે એ લોકો તમને સવાલ પૂછશે, શું ત્યારે પણ તમારા દ્વારા આવું જ કરવામાં આવશે? ઘણા બધા સવાલો અત્યારે હાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે કે એક તરફ ગુજરાતમાં ખેડૂતોની હાલત છે તે દિવસે ને દિવસે કફોડી બનતી જાય છે, તહેવારનો સમય છે એમાં પણ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી તે લોકોની સાથે આવી રીતે ઘણા બધા એવા માર્કેટિંગ યાર્ડ હશે કે જેની અંદર તે લોકોની સાથે કડદા કરવામાં આવ્યા હશે. અને જ્યારે હવે બોટાદનો મુદ્દો ગરમાયો છે, બોટાદમાં જે ખેડૂતોની સાથે થઈ રહ્યું છે, ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોને કારણ વગરના જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, તે લોકોની પણ ક્યાંક ને ક્યાંક અટકાયત કરવામાં આવી છે. એ જ દરેક મામલાને લઈને જે અત્યારે હાલ ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે, એની સામે રોષ પણ એટલો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જ્યારે કૃષિ મંત્રી જે છે Jitu Vaghani, એમને આ સવાલ પૂછવામાં આવ્યો હતો, એ જ સમયે તેમના દ્વારા પણ હવે આ વાતને લઈને ક્યાંક આંખ આડા કાન કરવામાં આવ્યા હોય, આ જે સવાલ છે એને ક્યાંક ને ક્યાંક અવગણવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. જો કે અત્યારે હાલ બોટાદની અંદર પણ ખેડૂતોનો રોષ છે એ એટલો જ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે નવા બનેલા કૃષિ મંત્રી Jitu Vaghani છે એમના દ્વારા હવે આ વિષયને લઈને કોઈ કામગીરી કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.